સીતારામ. અરે રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ. આમ ઘરના કામ કરતા રહીશું, લેતા રહીશું સીતારામ. આમ ઘરના કામ કરતા રહીશું, લેતા રહીશું હરિનું નામ. વાહ મારા બેંજા માસ્તર મુવાડા, ઘણી ખમા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ રાજા રામ રામ રામ, સીતા રામ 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 રામા. રાજા રામ રાજા રામ રાજા રામ રાજા રામ રાજા રામ રાજા રામ રાજા રામ, હે રાજા રામ રામ રામ, સીતા રામ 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 રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતારામ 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 સીતારામ. હનુમાન દાદા કલ્પવૃક્ષના ઝાડ પર સીતારામનું રટન કરે. માં જગદંબા અડધી રાતે બાર વાગ્યાના સમય ઉપર જોવે છે તો કશું દેખાતું નહીં. આ ધૂન આવે છે ક્યાંથી? એટલે હનુમાન દાદા ધીરે ધીરે મોઢામાંથી વીંટી કાઢી. વીંટી, આપણું લગ્ન થાય ત્યારે અમારી તમારી બાજુ છે છોકરીની વીંટી અને આપણો રૂપિયો થાળ મેં નાખે, પોની રેડે, કંકુ નાખીને મય હોધાડે. હોધાડે કે નહીં? ભગવાન તમારે નહીં કરતા કરજો. એ છોકરીની વીંટી અને તમારા હાથમાં આવી જાય એટલે જાણવાનું કે તમારો સંબંધ પાકો, અને નહીં આવે એટલે જાણવાનું કે બગડી જ જવાનો છે. લગ્ન થાય તે રમાડે રૂપિયો ને વીંટી રમાડે.
બંને છોકરોને અંદર પોણી નાખે, પછી અંદર હોદાડે અને પેલો બરાબર તાકી રાખે, વીંટી કા નાખે, ફટ દઈને હાથમાં આવી જાય એટલે જનોની જિંદગી સફળ. આ રૂપિયો આવે એટલે દિનેશભાઈ જનોને કે હારું બગડી જ જવાનું છે. રામદેવજી મહારાજ એટલે હનુમાન રામ અને જાનકી નું લગ્ન થયેલું ત્યારે વીંટી પહેરેલી. એ વીંટી રામે કીધેલું કે મને અમે અયોધ્યાની ગાદી પર મને વીંટી સીતાને તો હનુમાન લેતો જા, અને કદાચ સીતા મળે તો આ વીંટી આલજો તો જ ઓળખશે, બાકી ઓળખે નહીં. એટલે હનુમાન દાદા ઉપરથી વીંટી સીતાના માતાના ખોળામાં નાખી અને ઉપર જોઈ એટલે વીંટીને જોઈ એટલે કીધું, ઓહો, આ તો મારી વીંટી, નક્કી મારો નાથ મોકલાવી. કોણ છે ભાઈ, ઉતર નીચે, કોણ છે તું? એટલે હનુમાન દાદા નીચે ઉતર્યા, દંડવત પ્રણામ કર્યા. માને કીધું, વાહ માં, હે મારી માં, ધન કહેવાય, સહસ્ત્ર કોટી વાંદરા તને હોજે છે, પણ મેં એટલો કિસ્મત વાળો તમારા દર્શન થઈ ગયા. માડી હવે તું ચિંતા કરીશ નહીં, લીલા લહેર, ચિંતા છોડી દે. ત્યારે માં કીધું કે હું ખબર ભાઈ, આ આ આ લંકા બધા રાક્ષસો છે, કદાચ તું રાક્ષસ બનીને આવ્યો હોય તો હું ખબર મને, આ વીંટી કઈક બીજી બદલી હોય તો? તો કે નહીં માડી, અહીંયા રાક્ષસ છે એના કરતો મેં મહાન રાક્ષસ છું. હું વાત કરી,
અહીંયા છે એના કરતો મેં આ આખા રાક્ષસોને ગળી જમ એવો મેં હનુમાન છું, મારું નામ, મારી અંજનીની કુખે મેં જન્મ લીધો છું. મારી હવે હું પાછો નહીં પડું.
માં તું ચિંતા કરતી નહીં બિલકુલ, મને થોડી ભૂખ લાગી છે, ખાઈ લેવા દે, મને થોડી ભૂખ
લાગી છે, થોડુંક જમી લેવા દે.
માં જગદંબા કહે છે, આ રાક્ષસ કુળનું નહીં ખવાય બેટા, આ રાક્ષસ કુળનું ખવાય નહીં. એટલે ગુરુ કંઠી પહેરાવે એટલે તમને કહે કે ભાઈ દારૂ તાળી પીવે તે પાણી નહીં પીવાનું, એટલે કે છે, બાકી કાંઈ છે નહીં. તમે ભગત બન્યા પછી કોઈ દારૂ પીતા હોય, કોઈ તાળી પીતા હોય, કોઈ મટન ખાતા હોય, ત્યાં પાણી નહીં પીવાનું આપણે, બીજું કાંઈ નહીં. એ તો આપણી ભક્તિ માથે પડે, રાતના ઉજાગરા માથે પડે. કોઈ લોકો ખાતો પીતા હોય ને આપણે તો લગાવી લઈએ એટલે આપણે અભડાઈ જાય કહેવાનું મતલબ. એટલે નહીં ખાવાનું, નહીં પીવાનું. પૂછવાનું ભગત છે ભાઈ. પછી ગમે તે સંપ્રદાય હોય, સ્વામિનારાયણ હોય, પુરુષોત્તમ હોય, સત્યવલ હોય, નિરાંત હોય, જૈન હોય, દિગંબર, માતાજી ભાતાજી જે હોય તે ભગત જોઈએ આપણે. બીજી કોઈ માતા ગુરુ ગમે તે હોય એ માતા ગુરુ ભગત જોઈએ. ભગત હોય ને ત્યાં પાણી પી લો, જમી લો, બધું ચાલે. પછી ત્યાં ઊંચ નીચ જાત પણ આવતી નથી પાછી, હરિજન ચમાર ભંગી એવું કાંઈ છે નહીં ભાઈ.
એટલે કીધું નાત પડી રે જુદી રે, માતા તો સૌને સરખા ગણે રે.
નાત પડી જુદી, માં તો બધાને એક જ છે, જુદી છે એટલે હનુમાન દાદા કીધું કે મને થોડું ખાવાનું આપો.
નહીં.
તાકે બેટા આ બધા રાક્ષસ કુળમાં બધું પાકે છે ઘણું, સફરજન, કેળો, દાડમ એ બધું ઘણું છે, પણ ખવાય નહીં. કશું વાંધો નહીં, ખવાય નહીં તું નહીં કે પણ મને લગાવવા દે. હનુમાન દાદા હનુમાન દાદો બધો ઝાડો માથો ઊંચો ઉછળો નીચે ચાલુ કર્યું. લંકામાં ખબર પડી કે કંઈક વાંદરો આવ્યો છે ભાઈ. આખી
અશોક વાટિકા ઉજોડ કરવા માંડ્યો છે ને કોઈને ગોઠતો નહીં એવો વાંદરો છે. દસ હજાર સેવક રાવણના સેવક આવ્યા, દસ હજાર દસ હજાર કીધું પેલે પેલા નીચે બહુ પેલા ધૂન કરીએ પછી બીજી વાત. હનુમાન દાદા રામધૂન ચાલુ કરી. દસ હજાર જણા નીચે બહાડ્યા અને બેહી જો ને તો બધો ઊંધા માથે નાખી દે દરિયા. મેં ધૂન બોલો રામ ધૂન. એવો મારો હનુમાન દાદો. એટલે હનુમાન દાદાને રામ રામ નામ બહુ પ્યારું. તમે મંદિરમાં જો તો સીતારામ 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 કરો તો હનુમાન દાદાને બહુ આનંદ થાય કે મારા ગુરુ મારી માતાનું નામ લે છે, એટલે એને બહુ ધૂન બહુ સારી. રામ હનુમાન દાદાને રામધૂન બહુ પ્રિય, બહુ પ્રિય. રામધૂન કરી એના દરબારમાં જેટલી કરીએ એટલી ઓછી. એટલે દસ હજાર જણ કીધું નીચે બેહો, નીચે બેહો, બધા આપણે રામધૂન કરીએ પછી તમે મને પકડી લેજો, વાંધો નહીં. હનુમાન દાદા બધા પકડી લો, વાંધો નહીં, એટલે આપણે ધૂન કરી લઈએ. હનુમાન દાદા પેલા કે કેવી ધૂન બૂન, અમન કઈ ધૂન બૂન જોનતા નહીં, અમે તો એટલું જાણીએ કે રાવણ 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 એટલું જાણીએ. આ રામ કોણ છે? તા કે રામ એવો છે, આ દુનિયાનો મહાન શબ્દ છે રામ. દિનેશભાઈ, આ તો અમને બધું અગડમ બગડમ થઈ ગયું એટલે આ બધી ઉપાધિઓ આવે. બાજી પેલો ના ડહા ડહા પડે, ભલે દારૂ પીતેલા પણ રામ રામ કરતેલા. રામ રામ મહાન વસ્તુ હતું તો બધા બહુ રામ બહુ મહાન વસ્તુ. રામ શબ્દ ટૂંકામાં ટૂંકો, પણ અમને કોકને ગમે નહીં. આ જ્યાં કામ બગાડવા માંડી રહેલા અમારું. મેં નહીં બગાડતો, મારે હું કા બગાડવાનું? મેં તો સત્ય કહેવા વાળો છું. રામ નામ સત્ય, બાકી બધું અસત્ય હે. રામ નામથી અંગ્રેજોના રામ નામથી અંગ્રેજોને હાકી કાઢેલા ગાંધી બાપુએ પોરબંદરમાં જન્મ લીધો. મોહનલાલ કરમચંદ ગાંધી બાળપણનું નામ, એક જ નામ રામ નામથી અંગ્રેજોને ઇંગ્લેન્ડ નાહી જવું પડ્યું. હે પરમ દિવસે છવ્વીસમી જાન્યુઆરી ગઈ, પરમ દિવસે છવ્વીસમી જાન્યુઆરી. એવો પૃથ્વી, આ પૃથ્વી પર એવા એવા ભક્તો પેદા થાય. આ પૃથ્વીનો સાધુ, આ ગુજરાતનો કલાકાર, ગુજરાતનો કલાકાર, ગુજરાતનો સાધુ, ગુજરાતનો સંત કદાપી પાછો નહીં પડે. હા, તમે વિદેશમાં મોકલે તો એક નંબર કરીને આવે. હું વાત દિનેશભાઈ, પણ એ કોની કૃપા? મા બાપની છે. દિનેશભાઈ ધ્યાન રાખજો, બરાબર? એ કૃપા છે, મા બાપની કૃપા છે. પગે લાગી લેવાનું માને પ્રોગ્રામ કરવા જો માને મમ્મી પગે લાગી જવાનું, મમ્મી આશીર્વાદ આપો. ભજન કરવા જઉં છું, અરે બે હજાર વધારે લઈને આવશે. હું વાત કરું? હા, માનો આશીર્વાદ એવો, બે હજાર તમે વધારે લઈને આવો, પાછા નહીં. પણ માને પગે લાગ્યા વગર જતો રહે ત્યારે ઉપાધિ થઈ, ત્યાં કોઈ વિઘ્ન આવી જાય. મેં ભજન કરવા આવું એટલે ભલે મારા મા બાપ દૂર રહે, પણ કહેવા જો મારે જમશે ભજન કરવા. હા, જા બેટા લીલા લે.
મારાથી દૂર રહે, મારાથી વિરોધ પાછા. મારા મા બાપ છે, મારાથી બહુ વિરોધ. મેં ભગત આમ ગુરુ બની જાય, નવરી ગુરુ બની જાય એમ જવા દે મારા મારા. મેં કહ્યું બરાબર છે, તું માં બોલે એ પણ બરાબર છે, તારો શબ્દ જે છે બરાબર છે. તું મારી માં છે, મને તું જન્મ આલ્યો છે. તું ગમે તું મને મારી તું મને મારી નાખે, મારું કાળજું મોંઘે ને તોય આવી હું કરવા? માં તું માં છે. મારું નામ તું રોશન કર્યું છે, મારું દુનિયામાં તું જન્મ આલ્યો છે. મને આવતા જન્મને પણ તું જ માં મળજે, બીજી નહીં જોઈએ, તું જ જોઈએ બીજા જન્મને હોય. હે, આ માં એટલે જેમ તેમ વાત નથી, આપણે તો વેમ જ કરવા વાળા. આ બધી માયાની આરતી કરવા જેવી છે. એમનું શરીર એવું છે, આરતીની તૈયારી કરી. એટલે કોઈ દીકરીને કોઈ દીકરીને કોઈની માને કોઈ દિવસ વેમ કરવો નહીં, એને કોઈ દિવસ દુખી નહીં કરી. પ્રેમ કરજો. શું કરજો? પ્રેમ. વેમ નહીં કરવાનો, પ્રેમ જ કરવાનો. પ્રેમ બધાથી મોટા મોટી સગાઈ છે. વેમ આપણને દુખી કરી નાખવાનું સાધન છે. એટલે તો બહુ ગાયન નહીં બનાવી, મસ્ત ગાયન વાગે છે, સાંભળો છો ડીજે ને. પ્રેમ કરીને દગો કર્યો, પારકાને પોતાનો કર્યો, જિંદગી મારી જિંદગી મારી કરી નાખી તો રમણ ભમણ. પ્રેમ કરો.